तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
A few moments later.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે મેલડીમાં તાવો કરવા. તો તમે જોઈ લો, ઇન્ડિયા અને પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ. તો આપણે મેલડીમાને મંદિરે જઈને મળીએ. તો ચાલો, તો આપણે મેલડીમાના મંદિરે પહોંચી જાય અને હવે આપણે જઈએ અંદર મેલડીમાના મંદિરે. તો જોઈ લો, આપણે મેલડીમાના મંદિરે આવી ગયા અને દર્શન કરી લઈએ.
બોલ લેવાનું.
તો આપણે હવે આવી ગયા છે. હવે પૂરી બનાવે છે, એક હંગા ડાયરેક્ટ ચાર પૂરીઓ બને છે બનાવે છે. હવે બીજી દિન બનાવજે ખાલી.
તો વિડીયો પર બનાવી રહો. આપણે નવા સર બનાવીને તમે કમ્પ્લીટ દેખાય કે આપણે કેવી પૂરી બનાવી. હું એ બાજુ ફરી જાઉં પહેલાં તો હરખું દેખાય કેમેરા.
હા, હું આગળ થઈ ગયો હા તો
એક જ ચાર પૂરી બની જાય આપણે જો.
હા હા, તો જોઈ લો.
જો ચાર પૂરી બને, લોટા ને બધું ચોટી ગયું.
હા,
सर क्या बात है सर, क्या बात, ये बात है।
આપણે ગોટી બનાવી દઈએ અને પછી ત્યાં આગળ બ્લોગમાં જોડાઈ રહીએ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો જો આપણે લોટમાં તડકામાં આવી ગયો આપણી પાસે જ્યાં ત્યાં થઈ ગયા, લોટ કરવાનો હક્કા પૂરી પોચો બાદામ થતો નથી.
चलो भाई देखो अब मैं क्या करता।
કાસો લોટમાં છે ને તો પૂરી બને મજા આવે. લોટ તો કાસો બધા, પણ આપણે કાઠું થવું પડે. હવે ત્યારે કાસો લોટ બંધ.
તો આપણે ગોટી બનાવી દીધી છે, એના ભાવ પૂરીઓ ખા કરે જો ખાલી
કા નહીં કરતો, પ્રેમથી નાખું છું, પ્રેમથી બોલો જય મેળીમાં.
જો.
जलवा है हमारा यहाँ।
હા, ઘાત કરી પડે, પોકાતો નહીં, ઘાત કરવી પડે, પછી શું કરે?
હા, પૂરીઓ થઈ ગઈ આટલી, જોઈ લો. બધી ઉપર ઉપર પડીને આપણે નોખી કરી દઈએ. આપણે તો બધું બનાવી દીધું.
હંચો બાકી એક નંબર હે, જેને આવો લેવો હોય કેજો, તારા રવા મળે હે. એટલે મારી પણ હોય કેમેરા ના કહેવાય આ બધું મારી.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
આપણે જે પૂરી બનાવવા હતું એ કામ પૂરું થઈ ગયું હોય અને આપણે આવી ગયા છીએ તાવ બનાવવા પૂરીઓ તરે ત્યાં. તો તમે જોઈ લો, પાછળ દેખાતું છે પણ તમને દેખાડી દઉં આ.
જીવન કઈ બોલશે નહીં.
તો જોઈ લો, પૂરીઓ થઈ ગઈ આમાં કા અને આમાં ચાલુ તરવાની. અને આ તો અહીં આગળ બ્લોગમાં જોડાયા રહેજો.
તારો થોડો સ્લો મોશન એવું બંધ તાવાનો બનાવ, મેળીમાં મંદિર બનાવું.
તો આપણે પૂરીઓ તરવાનું હવે થઈ ગયું હોય, બે તાસ ભરાણા હે, પ્રભુજી તરતા હતા.
આપણે તરી વાળી છે પૂરી અને તરીને આપણે થઈ ગયા. હવે માથે ઝાર કરી નાખી અને પછી પ્રસાદી બધાને મેકી દી. ભૂખ તો લાગી ગઈ.
હા, અને પેલો રોટલો થઈ ગયો હે. હવે આપણે જઈએ અને માતાજીને ચડાવી દઈએ, પૂરીઓ ધૂપ કરી દઈએ અને હવે મંદિરમાં જઈને આપણે રોટલો બોટલો બધું કરે.
પેલા તો સરસ લાગી ગઈ મને એટલે.
તો આપણે હવે તમે આગળ બ્લોગમાં જોયા રહેજો.
તો આપણે માતાજીના તાવો થઈ ગયો અને ચાર કરવાનો પણ ચાલુ થઈ ગયો. હું જઈ પણ બાકડા બેસી ગયા. જો સાયો મસ્ત નો હોય લીમડાનો, જુઓ તમે.
તો આપણે દેખાડો, આપણે હનુમાન દાદાના મેળામાં ગયા હતા, કીધું હતું કે આપણે તાવો કરવાનો હોય એટલે 10 કિલોનો તાવો.
હા, અત્યારે કર્યો છે, બે તાવા છે એટલે બે તાવા થઈ ગયા અત્યારે. જો હવે પ્રસાદી રહીને પછી ઘર બાજુ જાસુરિયા. જો એમ કરાવ મારા બાપા હે એ અત્યારે ધૂપ લે હે રહ્યા અને ઓલું મારું બોન જો મેળીવાનું મંદિર અહીંયા સાફ સફાઈ કરે વારે હે. અને એક વાર મારું બાઇક પડ્યું છે અને એક વાર જયપાલનું બાઇક પણ પડ્યું છે. તો બાઇક લઈને આવી ગયા તાવો કરવા માટે.
ધૂપ થઈ ગયો હવે, તે હવે આપણે પ્રસાદી લઈ લઈએ.
મિત્રો જો આવી ગયા.
હવે વ્લોગ ઉતારે હે સામે સામે
મારા વિજય આખી પત્તર ઠંડી ગઈ. જય મેળી મેળી પગે લાગી દર્શન કરી તાવો કરી.
મેં અને હવે આપણે પ્રસાદી લઈ લઈએ. ખાવાનો હોય આ રોટલો ચાલુ કર્યો પેલા મારો થઈ ગયો ઘણો. તો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. તમે આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો. તો આપણે તાવ તો બધું થઈ ગયું અને પ્રસાદી આપણે લઈ લીધી છે અને હવે આપણે ઘરે જાહો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આટલે વિડીયો સમાપ્ત કરીએ. જય માતાજી, જય મેલડીમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, वो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। पैसों के पीछे भागना है। बाय।